તો આજથી વ્રત શરૂ થઈ રહ્યા છે, તો બાળકીઓ માટે મોળા ઢોસા બનાવીએ. તો મેં ઘઉંનો લોટ લીધો છે, તેની અંદર થોડું મરી પાવડર નાખ્યો છે અને સાથે ખાંડ નાખી છે, લીંબુનો રસ નીચવીને છાશથી એને પલાળી લીધું છે. તો ખીરું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. બટાકાનો માવો બનાવીશું. તો મેં અહીંયા બે બટાકાને બાફીને આ રીતે કાપી લીધા છે. હવે તેની અંદર બધો ફટાફટ બધો મસાલો કરીશું. તો એકદમ સિમ્પલ મસાલો છે. મેં આદુ મરચાં નાખ્યા છે, તેની અંદર થોડા તલ, ખાંડ અને થોડું લીંબુ નીચવીશું. તો લીંબુ અને ખાંડ જ આનો ટેસ્ટ બરાબર આપશે. તો અંદર કોથમીર પણ થોડી નાખી દીધી છે. સાથે જ હવે વઘાર કરીશું. તો મેં અહીંયા તેલ મૂક્યું છે, તેલમાં થોડું જીરું નાખ્યું છે અને પછી બધો મસાલો નાખી દઈશું આની અંદર. તો બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું. હવે આપણું ખીરું પણ તૈયાર છે. તો તેની અંદર સાજીના ફૂલ નાખીને અને બરાબર મિક્સ કરી લીધું છે છાશ નાખીને. તો આપણું ખીરું પણ તૈયાર થઈ ગયું છે. તો ફટાફટ આપણે એને ઢોસા બનાવી લઈશું. તો આ ક્રિસ્પી અને ટેસ્ટી ઢોસા બનીને તૈયાર થઈ જતા હોય છે અને બાળકીઓને તો ખૂબ જ ભાવે છે. તો અત્યારે તો વ્રતમાં મોડું ખાવાનું હોય છે, તો જો તમે આ રીતે બાળકીઓને બનાવીને આપશો તો એમને બહુ જ મજા આવશે. તો અહીંયા મેં માવો પણ મૂકી દીધો છે અને આ રીતે ફોલ્ડ કરી દઈશું ઢોસાને. તો અવનવી રેસીપી મારા જોડેથી શીખવા માટે મને ફોલો કરતા રહેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ કરજો. તો જુઓ કેટલા ક્રિસ્પી બન્યા છે આ ઢોસા. અને આખી રેસીપી પરફેક્ટ જોઈતી હોય તો નીચે લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈ શકો છો.